ચલો બાળકો, આ શાકભાજી અને ફળના કાર્ડ છે જે મેં નીચે ગોઠવી દીધા. હવે તેની ઉપર તમારે કાર્ડ ગોઠવીને જોડ બનાવવાની છે, બરાબર? તો હવે સૌથી પહેલાં મિશ્વાબેન જશે. ચલો, જે શાકભાજી હોય, કાકડી છે તો કાકડીનું કાર્ડ ગોતીને એની ઉપર તારે મૂકવા જવાનું છે. બધા ગોઠવી દેવાના. દૂધી છે તો દૂધી ક્યાં છે એવી રીતના દૂધીનું કાર્ડ હોય એની ઉપર મૂકવાની છે. સરસ. ચલો, હવે પછી આવશે દેવાંશીબેન. ચલો, રીંગણનું કાર્ડ ક્યાં છે એની ઉપર ગોતીને મૂકો. કોઈએ કોઈને બતાવવાનું નથી હો, એની રીતે જ ગોતવા દેજો. એ બીટ છે, ક્યાં છે બીટનું કાર્ડ? એ બીટ નથી બેટા, ડુંગળી છે એ તો. બીટનું કાર્ડ ક્યાં છે? હા, સરસ. હા, ટમેટું ન્યા છે. ક્યાં છે ગાજર? હા, સરસ. Very good. ચલો, હવે પછી આવશે મયંકભાઈ. એ કાર્ડ એનું નથી, તો કેરી હતી ને તે તો એની ઉપર મોસંબીનું કાર્ડ મૂકી દીધું છે. ગોતો, મોસંબી ક્યાં મૂકેલું છે? હા, તો મૂકો એની ઉપર કાર્ડ. પછી શું છે એ? શું કહેવાય એને? બોર છે એ, બોર. ક્યાં છે બોરનું કાર્ડ? ગોતો, આ બાજુ આવી જાઓ. હા, મૂકો, હાલો. પછી શું છે એ? શું કહેવાય? કયું કાર્ડ છે એ? બે કાર્ડ ભેગા છે.
શું છે ઈ? દ્રાક્ષ છે. કોઈ કોઈ બતાવવાનું નથી. જામફળ. સફરજન ક્યાં છે? ગોતો. હા, સરસ. કયું કાર્ડ છે બેન? અનાનસ. કોઈ કોઈ બતાવવાનું નહીં. કયું કાર્ડ છે? તરબૂચ. સરસ. ચાલો, કાર્ડ ઉપર ગોઠવો. કાર્ડ કયું છે ઈ? ઈ તો સફરજન ને દાડમ છે, એ થોડુંક બે થાય, ઈ નથી. સફરજનનું કાર્ડ ક્યાં છે? ગોતો. નીચે જોજે હો. દેખાય છે પાછળ? આ બાજુ છે જો. હા, પછી કયું કાર્ડ છે? કોબી. હા, સરસ. દ્રાક્ષ. ચલો જયદીપભાઈ, કાર્ડ ગોઠવો. હાલો, શું હતું ઈ? કોબી. પછી હવે શું છે હાથમાં? વટાણા. પછી બટેટા. તરબૂચ. ચાલો નીરવભાઈ, ડુંગળીનું કાર્ડ ગોતીને એની ઉપર મૂકો કાર્ડ બીજું. ક્યાં છે? શું છે ઈ? કેળા. ક્યાં છે કેળાનું કાર્ડ? આગળ આવીને જોઉં આજુબાજુમાં.
વાં છે ચોરિયા. હવે પછી શું છે? શું છે એ કાર્ડ? કયું છે? શું કહેવાય એને? હે, શું કહેવાય એને? દૂધી. હા, મૂકી દો. દૂધીનું કાર્ડ ક્યાં છે? એ નથી, જો પાછળ છે અહીંયા. હા, ચાલો હેતવીબેન. ક્યાં છે બોરનું કાર્ડ? પછી શું છે? પપૈયું. ગાજર, ટમેટા. ચાલો અનિલભાઈ, કાર્ડ ગોઠવો હવે. સરસ. ચાલો કૃષ્ણાબેન, કયું કાર્ડ છે હાથમાં? શું છે? જામફળ. ક્યાં છે જામફળ? હા, સરસ. દાડમ. આ બાજુ છે. પાઇનેપલ ક્યાં છે? અહીંયા છે. સરસ.